આપણા દેશમાં ભારતીય શાસ્ત્રીય સંગીતનું ખૂબ જ મહત્વ રહ્યું છે. ગતરોજ વિશ્વ સંગીત દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ શાળામાં વેદ ઉપચારણની મ્યુઝિક થેરાપીની ત્રિદિવસીય શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આજે શિબિરના બીજા દિવસે પણ વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લઈ મ્યુઝિક થેરાપી વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. જેમાં છેલ્લા પચીસ વર્ષથી મ્યુઝિક થેરાપી આપતા અને મ્યુઝિક થેરાપી થકી દિલ્હીની એઆઈએમએસ હોસ્પિટલમાં કોમા પેશન્ટને મ્યુઝિક થેરાપીથી સાજા કરનાર ડોક્ટર સુચિતા રક્ષિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સુચિતા રક્ષિતે સિતાર, સારંગી, વાંસળી, તબલા, હાર્મોનિયમ જેવા શાસ્ત્રીય વાજિંત્રો અને મંત્ર ઉચ્ચારણો થકી વિદ્યાર્થીઓને શાસ્ત્રીય સંગીતનું મહત્વ સમજાવ્યું હતું. આ થેરાપી થકી મનુષ્યમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ થાય છે.
वेद उच्चारण को उन्होंने पूरा टीम को लाया। वेदाचार्य जो हैं वो मेरे साथ हैं। हमने वेद को लाया वे इस म्यूज़िक थेरेपी में। वेदा वेदा चांटिंग का भी एक वाइब्रेशन होता है, वो वाइब्रेशन हमने बच्चों पर दिया और इससे कंसंट्रेशन, मेमोरी और लो मूड लो मूड से निकलना और फोबिया रहना, वो फोबिया से निकलना, इस सब से जो एक हमारे बॉडी में जो संतुलित स्थिति होती है उसको हमने आ, पहचान देने के लिए, जानकारी देने के लिए यहाँ तीन दिन से हम लोग म्यूज़िक थेरेपी, वेदा वेदा चांटिंग और अग्निहोत्र सभी हमने यहाँ पे आ, किया या प्रस्तुत किया। और आ,
જય અંબે ઇન્ટરનેશનલ શાળા ખાતે આયોજિત ત્રિદિવસીય મ્યુઝિક થેરાપીના કાર્યક્રમના બીજા દિવસે વિદ્યાર્થીઓને મ્યુઝિક થેરાપી અપાયા બાદ તેમના શરીરમાં લોહીના પ્રવાહમાં તેમજ ઓક્સિજન લેવલ તદુપરાંત તેમની માનસિક પુલકિતતામાં ઘણો જ ફરક જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મ્યુઝિક થેરાપી મેળવ્યા બાદ અનેક વિદ્યાર્થીઓ વધુ પડતા પુલકિત અને ખુશ નજરે પડ્યા હતા. મ્યુઝિક થેરાપી થકી વિદ્યાર્થીઓના શરીરમાં સાતેય ચક્ર કેવી રીતે ઉજાગર કરવામાં આવે તે પણ વિસ્તારપૂર્વક સંગીતના માધ્યમથી વિધિવત રીતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે જ વિદ્યાર્થીઓએ તણાવમુક્ત અનુભવ કર્યો હોવાનું પણ જણાવ્યું હતું.
સૌપ્રથમ અમને વિવિધ વાદ્યયંત્રો જેવા કે સારંગી, વાંસળી, તબલા, હાર્મોનિયમ, તાનપુરા વગેરે જેવા આપણી ભારતીય સંસ્કૃતિના વૈદિક અને પ્રાચીન વાદ્યયંત્રોની જાણકારી આપવામાં આવી હતી. આ થેરેપી બાદ વિદ્યાર્થીઓને સ્ટ્રેસ ફ્રી, તણાવમુક્ત અને શાંતિદાયક અનુભવ કરાવવા માટે હું મારી શાળા જય અંબેનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
And it was our first real-time experience about Raga therapy and Veda therapy. And uh, firstly, they have explained us about Vedas, mantras and chakras, which were very helpful for our human health body.
And then they have also given us the stress scale sheet in which they examine our stress and all other things, activities of our body, and then they, uh, with the help of the sheet, they can cure it.
જો કે મ્યુઝિક થેરાપીનો શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને લાભ મળી રહે તે માટે તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન જય અંબે ઇન્ટરનેશનલ શાળાના મેનેજમેન્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે આચાર્ય આશિષ પાંડે, આચાર્ય પ્રદીપ સરકાર, આચાર્ય શુભમ શંકર, આચાર્ય ઇઝહાર હુસેન, આચાર્ય લવણિયા અંબાડે, આચાર્ય ધીરજકુમાર પાંડે, આચાર્ય અજય શુક્લા, આચાર્ય મયુરકુમાર રાવલ, આચાર્ય ડોક્ટર જતન મહેતા, આચાર્ય હિમાની અનુજ સહિત કાર્યક્રમના સંયોજક તરીકે નરેશ છાબરાએ ઉપસ્થિત રહી વેદની ઋચાઓનું ઉચ્ચારણ કરી વિદ્યાર્થીઓને આધ્યાત્મિક જ્ઞાન તેમજ એકાગ્રતા કેળવાય તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
ड्यूरिंग थेरेपी सेशन उनमें क्या चेंज आया है, उन्हें क्या नया एक्सपीरियंस फील किया है, वो सब इवेल्युएट करते हैं। एंड uh, दो दिन से मैंने जो भी परफॉर्मा कैलकुलेट करके उनको इवेल्युएट किया है, so according to me this music therapy is good for the childrens because उनका स्ट्रेस लेवल काफ़ी हद तक कम हुआ है एंड वो कुछ नया एक्सपीरियंस भी फील कर रहे हैं। सो, मेरे इवेल्युएशन में म्यूज़िक थेरेपी जो है बच्चों के लिए एक बेनिफिट बेनिफिशियल चीज़ जो है वो इंक्लूड हुआ।
आजकल की इतनी स्ट्रेसफुल लाइफ के अंदर म्यूज़िक और संगीत अपना कितना अहम भूमिका निभाते हैं, ये हम सब जानते हैं। इसलिए स्ट्रेस को रिलीज़ करने के लिए और बच्चों ने यह भी अनुभव किया कि आजकल जो एग्ज़ाम का प्रेशर है और जो स्टडीज़ का प्रेशर है, उसको संगीत के माध्यम से किस तरह से वो कंट्रोल कर सकते हैं और अपना जीवन को एक शांतिमय ढंग से जी सकते हैं, इस चीज़ का अनुभव आज हमारे बच्चों ने किया। मैं।